नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
કેટલાક દી આમ નામ હુતા રહો, તમારા વગર હવે મને ગમતું નથી. હવે તમે ઊભા થઈ જાવ તો હારી વાત હે હો.
આવું ભાભી?
એ આવો આવો, બેહો.
ત્યાં શું થયું મારા ભાઈને, શું થયું તું?
કાંઈ નહીં, જો ને લાગ્યું હે ને તેદુ ના આમ નામ હુતા હે, ઊભાય નથી થતા ને કાંઈ બોલતાય નથી, હું કરું?
તો એમ નહીં, ડોક્ટરે કઈ કીધું એમ? શું કહે ડોક્ટર, શું કહે?
ડોક્ટર તો એમ કહે હે કે હવે કોમામાં બહાર નીકળે પછી ખબર પડે હાસી તો.
હા, તો એમ નહીં, એમ લાગ્યું તો હું એ તો કયો.
કાંઈ નહીં, જો તમે કેમ અટાણે પ્રશ્ન પૂછ્યા પૂછ્યા, હવે મેં આખો દી બળબડ બળબડ ચાલુ જતું તો ઉપાડીને એક ધોકો નાખ્યો ને તો તેદુ નામનો પડ્યા હે.
હે, સારું હાલો તો હું જાઉં.
એ ઊભા તો રહ્યો, ક્યાં ભેગા, ચા પાણી તો પીતા જાઓ. ગયો આ તો લ્યો, ઈ તો ગયો, તમે તો ઊભા થાઓ.